મિત્રો, આજે તારીખ થઈ 19/4/2025 ને અત્યારે આપણે Halvad market yardમાં છીએ કે જે જગ્યાએ અત્યારે વરિયાળીની હરાજી ચાલુ છે. વરિયાળીની સાથે જીરું, તેની સાથે એરંડાની પણ આવક Halvad market yardમાં નોંધાઈ રહી છે. વરિયાળીની વાત કરી, જીરુની વાત કરી કે એરંડાની વાત કરી, બજાર ભાવ જે છે એમાં કંઈ વધારે સુધારો નથી કે વધારે કંઈ ઘટાડો નથી. વરિયાળીની વાત કરીએ મિત્રો, તો 1600થી 2000 રૂપિયા સુધીનો જે કંઈ ભાવ છે એ બોલાય છે. વધુ સારી વરિયાળી હોય તો 2200 રૂપિયા સુધીનો પણ જે કંઈ ભાવ છે એ ભાવ બોલાય છે. એટલે હાલ અત્યારે બજાર ભાવ છે એ આજે 19 તારીખનો આવો છે. તેની સાથે એરંડાની વાત કરીએ તો એરંડા પણ 1150થી 1250 રૂપિયાની આસપાસ જે કંઈ ભાવ છે એ એરંડાનો પણ જે છે એ બોલાય છે. 1225 લગીના ભાવ જે છે એ બોલાય છે. એરંડામાં પણ 1100થી 1225 લગીના, 1180 થાય, 30 થાય, 40 થાય, આ રીતના બોલાય છે. જીરુમાં પણ ખાસ કંઈ છે ને, 4100, 4200થી 4800 રૂપિયા સુધીનું જે કંઈ બજાર ભાવ છે એ બોલાય છે. વરિયાળીમાં પણ એવું છે, 1600થી માંડી અને 2000 રૂપિયા સુધીનો ભાવ બોલાય છે અને બહુ સારી વરિયાળી હોય તો પછી 2100-2200 રૂપિયા પણ જે છે એ આવતા હોય છે. શું તમારું નામ?
ભાવિકભાઈ.
કયા ગામથી આવ્યા ભાવિકભાઈ?
મેથાણ.
મેથાણથી આવ્યા. વરિયાળી લાયા હતા?
વરિયાળી.
કેટલી થઈ?
60 મણ.
ભાવ આમ થઈ ગયો? હરાજી આવી જાય?
બાકી.
બાકી છે. ભાવ બોલાય?
2000 આજુબાજુ.
1600 2000ની આસપાસ.
1600થી 2200.
સારી હોય તો 2000 ઉપર ટપે એમ.
હા, સારી હોય તો.
બરોબર. ઓકે, આ બાજુ એક આ ખેડૂત છે. શું કાકા તમારું નામ?
ભરતભાઈ.
કયા ગામથી આવ્યા ભરતભાઈ?
દીક્ષરથી.
દીક્ષર મૂડીનું.
મુરીનું.
શું લાયા?
લાયા વરિયાળી, જો હરાજી જ ના આવી.
હરાજી નથી આવી. ભાવ સાંભળો, 1600 2000 થાય, હારી હોય તો 2200 લગી પહોંચે.
છેલ્લા 2200.
છેલ્લા 2200.
હા, 1500 થી 2200.
બરોબર છે ભાવ?
રેડી. બરોબર નથી, હવે ટાંગા દુખવા માંડી ગયા ભાવ ભારીને તો.
એવું?
હા.
કેટલીક લાયા?
લાયા દોઢ 1.75 મણ.
કેટલી લાયા?
હા.
શું તમારું નામ?
ચચાભાઈ ગોવાભાઈ ભાટકા, દીક્ષા.
કયા ગામ?
દીક્ષા, મૂળ તાલુકો.
શું લાયા તમે?
વરિયાળી.
વરિયાળી લાયા?
હા, હરાજી ના આવી.
હરાજી?
હરાજી નહીં આવી.
ભાવ સાંભળતા હશો?
હા, એટલે આજના ભાવ ઓછા છે, 2000 સુધીના બોલે, 1700, 1800, 2000 એવા ભાવ બોલે આજના ભાવ. હા, ખેડૂતના ભાવ પોસાય નહીં.
પણ દેવી પડે એમાં હાલે નહીં.
હા, જરૂર હોય ક્યાં હતા ખેડૂત.
બતાવીએ આ બાજુ હરાજી જે ચાલુ છે એ બાજુ પણ થોડું બતાવીએ કે આજે 19 તારીખ થઈ છે, 19/4/2025. અને અત્યારે જે છે મિત્રો એ તમે જુઓ છો અહીં જે વરિયાળીની હરાજી કાર્ય ચાલુ છે એ બાજુ છે. બાકી તો બીજી બધી પણ આવકો આવે અને દરરોજ માર્કેટ યાર્ડ ભાવ પણ જે છે મિત્રો એ દેતું હોય છે. એટલે ખાસ કંઈ બજાર જે છે મિત્રો એ બજાર સુધર્યું નથી. તમે વેપારી?
શું નામ તમારું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, વરિયાળીમાં કેમ છે?
વરિયાળીમાં સારા માલોમાં બધાએ 2000થી 2200ના ભાવ છે અને જનરલ ક્વોલિટી, આ કલરવાળું જનરલ ક્વોલિટી બધી 1800થી 2000 રૂપિયા સુધીના ભાવ છે.
ઓકે, એટલે કલર વાળું હોય એમ. 1600 અમુકના બોલાય, 1700 બોલાય.
એ બહુ નીચી ક્વોલિટી હોય ને, બહુ અતિશય નીચી ક્વોલિટી, એના બધા અત્યારે જનરલ ભાવ બધા તમારે ગણવાના 1850થી 2050.
બરોબર. બાકી આમ ઓલ ઓવર શું ભાવ અત્યારે? 1850 થી 2050 રૂપિયા. આમ આવતા દિવસોમાં વરિયાળીમાં બજાર સુધરે એવું લાગે?
આવકો કદાચ ઓછી થતી જાય છે, કદાચ સંજોગો બને એવા અને 100-200 રૂપિયાની તેજી કદાચ આવી શકે.
બાકી જીરું એરંડામાં એમાં તો જે કઈ ભાવ છે 4100 4800, તો એ નથી ખરીદતા.
મને ખ્યાલ નથી એનો.
શું તમારું નામ? માવો ખાધો ભારે કરી. તમે વેપારી જ છો ને?
હા,
લોસ કેવું છે આ વખતે, કેમ લાગે સોમા?
આ વખતે તો
હે, ભાવ આથી વધારે સુધરે એવું લાગે હવે?
ના, બજાર અત્યારે હવે કોઈ સુધરવાના ચાન્સ છે નહીં.
હા હા
આ તો ન કરે નારાયણ ને કરે સત્યનારાયણ.
હા,
કદાચ 100 રૂપિયાનો ઉછાળો આવે, બાકી બજાર આ ઊંચા જ કહેવાય વરિયાળીના.
બરોબર
વરિયાળીના 1800 ઉપર આવે એટલે ખેડૂતોને ઊંચા જ કહેવાય, પણ આ સાલ ઉતારા ઓછા એટલે થોડાક ખેડૂતો રાડું કરે. બાકી ઉતારા સારા હોય તો ભાવ
બરોબર. ગયા વખત કરતા આ વખતે ભાવ ઊંચા ખરા એમ વરિયાળી, પણ આ વખતે ખેડૂતોનું કહેવાનું થાય કે જઈ વખતે ઉતારા વધારે હતા, આ વખતે ઓછા છે એમ.
હા ઊંચા ખરા હો. ઉતારા ઓછા છે આ વખતે. તો આ તાપમાનમાં હવે એમાં એવું હોય, તમે બધા એસી ના આન તેન ગ્લોબલ વોર્મિંગ શું કે એવું કંઈક આવી ગયું એટલે તાપમાનના હિસાબે ઉતારા ઘટી ગયા.
હા, એવું ખરું એમ.
હા,
ઓકે, બાકી બજાર ભાવ આથી વધારે કઈ સુધરે એવું લાગતું નથી આવતા દિવસો.
ના હવે આમાં હો આ ડોસી થઈ ગયા પછી હું હવે એમાં એને ઘી ખવડાવો તો નો તાજી થાય એમ
જો આ દેશી એમને ટોણો માર્યો એમ કે ડોસી ને ઘી ખવડાવી પછી કોઈ અસર ન પડે એમ.
ન પડે. હા એમ
એ હજી બાળક જન્મું હોય ને થોડું ખાય એવું થાય ને એને ખવડાવી તો અસર પડે એમ. એટલે એના જેવું છે મિત્રો કે આ તમે જોઈ રહ્યા છો જીરુની સાથે આ વરિયાળીની અત્યારે હરાજી ચાલુ છે, બાજુમાં જીરુની પણ ચાલુ છે. જીરુમાં પણ ખાસ એવું જ છે, એરંડામાં પણ એવું જ છે. એટલે
બારી તો
શું કે
થોડુંક મન થાય
કેટલામાં ગયો આ ઢગલો?
2185.
2185 રૂપિયામાં જીવો.
2185માં. ઓકે,
કલર હારો
એમ ને.
આ ચાખો, આ મીઠી લાગશે.
હે,
આ ચાખો તમે,
મીઠી છે.
પરચી નહીં લાગે.
હા, આવી હોય તો ભાવ વધારે આવે ટૂંકમાં.
મેહુલભાઈમાં લખાઈ દો કોઈ ન હોય તો.
આવો. ઓકે, તો મિત્રો અત્યારે આપણે અહીં માર્કેટ યાર્ડમાં હતા Halvadમાં. 19 તારીખ ચોથો મહિનો 2025 ચાલે છે અને અત્યારે જે હરાજી ચાલુ છે આ એના બજાર ભાવ જે છે મિત્રો એ આપણે તમને કીધા ને તેની સાથે બાકીની જે કંઈ બજાર ભાવ છે, જીરું હોય, વરિયાળી હોય, ઈસબગુલ હોય કે રાયડો હોય, તો એમાંય કંઈ બજારમાં ખાસ કંઈ સુધારો છે નહીં. જે ગઈકાલે ભાવ હતો એ જ આજે ભાવ છે. આ વરિયાળીમાં પણ એવું જ છે, વરિયાળીમાં પણ ખાસ કંઈ એવો સુધારો છે નહીં. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામનો.